અમદાવાદના ખોખરાની સેવન્થ ડે સ્કૂલમાં થયેલી વિદ્યાર્થીની હત્યા મુદ્દે અત્યાર સુધીનો સૌથી મોટો ખુલાસો થયો છે. આ શાળામાં બે અલગ અલગ ધર્મના ગ્રુપ બનેલા હતા. મૃતક નયનને એક અઠવાડિયાથી પહેલા આરોપી સાથે તકરાર થઈ હતી, જેનો આરોપી સગીર બદલો લેવાની ફિરાકમાં હતો. આરોપી છેલ્લા એક સપ્તાહથી પેપર કટર લઈને સ્કૂલે આવતો હતો. જો કે આ મુદ્દે શાળાના શિક્ષકો માહિતગાર હોવા છતાં કોઈ પગલાં ન લીધા અને અંતે આરોપી સગીરે નયન પર હથિયારથી હુમલો કરીને મોતને ઘાટ ઉતાર્યો. અમદાવાદમાં સેવન્થ ડે સ્કૂલના વિદ્યાર્થીની હત્યા બાદ સમગ્ર અમદાવાદમાં ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે. ધોરણ દસના એસએસસીના વિદ્યાર્થી નયનની હત્યા બાદ આજે પણ સ્કૂલ બહાર લોકો ભારે રોષ જોવા મળ્યો. એનએસયુઆઈના કાર્યકર્તાઓએ સ્કૂલ બહાર વિરોધ નોંધ્યો હતો. જોકે પોલીસે એનએસયુઆઈના કાર્યકર્તાઓની અટકાયત કરી લીધી. સ્કૂલ બહાર વિરોધ કરનાર લોકોની અટકાયત કરાઈ. સ્કૂલની અંદર અને બહાર પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. આજે હિન્દુ સંગઠનોએ મણિનગર બંધનું એલાન આપ્યું. હિન્દુ સંગઠનોએ સવારે મણિનગરમાં દુકાનો બંધ કરાવી હતી. સિંધી માર્કેટના વેપારીઓએ દુકાન બંધ રાખી હતી. જોકે મણિનગરમાં બંધને મિશ્ર પ્રતિસાદ મળ્યો હતો. કેટલીક દુકાનો ચાલુ જોવા મળી. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને BTV Gujarati ન્યૂઝ યુટ્યુબ ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.